નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
તો નમસ્કાર મિત્રો, આપણે અહીંયા કને દ્વિતીય સત્ર એટલે કે વાર્ષિક પરીક્ષા બે હજાર ત્રેવીસ ચોવીસના મૂલ્યાંકન એટલે કે વાર્ષિક પરીક્ષાની આપણે વાત કરીએ છીએ, જેની અંદર ધોરણ આઠના સામાજિક વિજ્ઞાન વિષયની આપણે અહીંયા કને આજે વાત કરવાના છીએ. તો આ વિષયની અંદર કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે, એના જવાબ કેવી રીતના આપણે લખવાના છે એની આપણે ચર્ચા કરીશું. જો તમે ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેના કારણે એમને પણ આ પ્રકારના પ્રશ્ન જે છે એ સરળતાથી પ્રશ્નપત્ર છે એ મળી રહે અને તૈયારી કરી અને સરસ રીતે પરીક્ષા આપી શકે, કારણ કે આ તમારી વાર્ષિક મેઇન પરીક્ષા છે. ચલો આપણે સમય ન બગાડતા પ્રશ્નની શરૂઆત કરીએ. તો પ્રશ્ન એક, નીચેના પ્રશ્નો માટે તમારે વિકલ્પ શોધીને જવાબ લખવાનો છે. તો સૌથી પહેલો પ્રશ્ન આપણે વાત કરીએ કે અંગ્રેજોના આગમન પહેલાં ભારતીય શિક્ષણમાં નીચેનામાંથી કઈ બાબતનો સમાવેશ થશે? તો કઈ બાબતનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે બી, મૌખિક શિક્ષણ. સૌથી પહેલાં મૌખિક શિક્ષણ ચાલતું હતું. ભારત માતા ચિત્રકૃતિના કલાકાર કોણ છે? તો અહીંયા કને આવશે અવનીન્દ્રનાથ ટાગોર, બી ઓપ્શન. ત્રીજો પ્રશ્ન છે, ગુજરાત રાજ્યની રચના ક્યારે કરવામાં આવી? તો એક મે ઓગણીસો સાહીઠના રોજ, એટલે કે ઓપ્શન એ આવશે આપણો. ચલો એના પછી આપણે જોઈએ ચોથો, નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? તો જવાબ આવશે શણ, એટલે કે બી. ભારતમાં સાક્ષરતાનો સૌથી વધુ દર ધરાવતું રાજ્ય કયું છે? તો જવાબ આવશે બી, કેરળ. ચલો એના પછી છઠ્ઠો પ્રશ્ન, નીચેનામાંથી કઈ આપત્તિ માનવ સર્જિત આપત્તિ છે? તો અહીંયા કને આપણો જવાબ આવશે એ, આગ, એ માનવ સર્જિત છે. પછી સાતમો પ્રશ્ન જે છે એની આપણે વાત કરીએ કે બાળ અધિકારની ઘોષણા અંગે શું કહ્યું છે? તો જવાબ આવશે આપણું સંયુક્ત રાષ્ટ્રોએ. કોણે કરી છે? ચલો એના પછી આઠમો, દેશના સમાન વિકાસ માટે કયું ક્ષેત્ર આધાર સ્તંભ બને છે? તો જવાબ આવશે બી, ઔદ્યોગિક ક્ષેત્ર. ચલો એના પછી આપણે વાત કરીએ યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા તમારે પૂરવાની છે બમાં. તો ખાલી જગ્યાઓ જે છે કેવી રીતના આપણે અહીંયા જોતા જઈએ. પહેલો, સ્વામી વિવેકાનંદ કહેતા હતા કે માનવ સેવા એ જ ખાલી જગ્યા છે. તો શું આવશે? પ્રભુ સેવા. ચલો બીજો પ્રશ્ન, કલા એ માનવીની ખાલી જગ્યાનું માધ્યમ છે. તો અહીંયા કને જવાબ આવશે શું આવશે? તો કે અભિવ્યક્તિનું માધ્યમ છે, એટલે કે કલા એ માનવીની અભિવ્યક્તિનું માધ્યમ છે. ગુજરાતી ભાષાના ધોરણે ગુજરાતની રચના કરવા ખાલી જગ્યા આંદોલન કરવામાં આવ્યું હતું. તો કયું આંદોલન હતું અહીંયા કને? મહાગુજરાત આંદોલન જવાબ આવશે. વિશ્વમાં ખાલી જગ્યા ઉદ્યોગ એ નવા પ્રકારનો વિકસતો ઉદ્યોગ છે. તો શું આવશે? માહિતી તકનીકી, આ જવાબ આવશે આપણો. ખાલી જગ્યા નદીનું મેદાન એ વિશ્વનો સૌથી ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છે. તો જવાબ આવશે ગંગા નદીનું મેદાન. ભૂમિ ધસી પડવાની ઘટનાને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ભૂસ્ખલન, એને ભૂસ્ખલન કહે છે. દર વર્ષે દસ ડિસેમ્બરના દિવસને ખાલી જગ્યા તરીકે ઉજવવામાં આવે છે. તો જવાબ આવશે માનવ અધિકાર દિન અથવા તો માનવ અધિકાર દિવસ. મૂળભૂત ખાલી જગ્યા પ્રાપ્ત કરવા માટે દરેક પરિવાર પાસે પૂરતી નાણાકીય વ્યવસ્થા હોવી જોઈએ. તો જવાબ આવશે જરૂરિયાતો.
ચલો, એના પછી આપણે વાત કરીએ પ્રશ્ન બે અની, તો જેની અંદર તમને ખરા ખોટા છે અહીંયા પૂછવામાં આવે છે, તો ખરા ખોટાની આપણે વાત કરી લઈએ. આ પ્રશ્નપત્ર છે આપણે બ્લુ પ્રિન્ટના આધારે છે એટલે તમને ખ્યાલ આવી જશે. પહેલું, પિઠોરા ચિત્રકલા એ ગુજરાતની ચિત્રકલા હતી, તો એ આવશે સાચું. આઝાદી પછી જૂનાગઢના નવાબે જૂનાગઢનું હૈદરાબાદના નવાબ સાથે જોડાણ કર્યું, તો એ આવશે ખોટું. ચલો, એના પછી મુંબઈને ભારતના માન્ચેસ્ટરની ઓળખ મળી હતી, તો એ આવશે ખોટું, કારણ કે અહીંયા અમદાવાદ આવે ભારતના માન્ચેસ્ટરની ઓળખ જે છે એ. બે હજાર અગિયારની જનગણના પ્રમાણે ભારતમાં દર હજાર પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા નવસો ને તેતાલીસ હતી, તો એ આવશે સાચું. ઔદ્યોગિક અકસ્માતમાં પાંચમો છે, ઔદ્યોગિક અકસ્માતમાં ઝેરી વાયુનું ગળતર થાય તો પવનની વિરુદ્ધ દિશામાં દોડી જવું જોઈએ, એ આવશે સાચું. ચલો છઠ્ઠું, મકાન, જમીન કે અન્ય સંપત્તિના હક અંગેના દાવાઓ ફોજદારી દાવાઓ કહેવાય છે, તો એ આવશે ખોટું. ચલો એના પછી સાતમું, વિશ્વના વિકસિત દેશોએ માનવ અધિકારોની ઘોષણા કરી છે, તો એ પણ ખોટું. ચલો એના પછી આઠમું, પંચવર્ષીય યોજનાઓને લીધે રાષ્ટ્રનો રાજકીય વિકાસ સારો થયો છે, એ પણ આવશે ખોટું. ચલો એના પછી આપણે વાત કરીએ બની, તો નીચેના વિધાનોના કારણો તમારે અહીંયા કને આપવાના છે, ગમે તે બે. સૌથી પહેલું, રાજા રામમોહન રાય ભારતના મહાન સમાજ સુધારક ગણાય છે, તો આ ત્રણે ત્રણ કારણો છે અહીંયા તમને આપી દીધેલા છે, તમારે જવાબ જાતે અહીંયા કને કરવાના છે. આપણે વાત કરીએ કની જોડકા જોડો, તો સૌથી પહેલાં આવશે ભીમબેટકાની ગુફાઓ ક્યાં આવેલી છે? મધ્યપ્રદેશ. નરસિંહગઢની ગુફાઓ તો આવશે મહારાષ્ટ્ર. પછી બાદામીની ગુફાઓ તો જવાબ આવશે કર્ણાટક. અને સીતાનાવસલની ગુફાઓ તો જવાબ આવશે તામિલનાડુ. તો આ રીતના તમારે જોડકાં જોડવાના છે. તો એના પછી પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. તો અહીંયા કને તમારે એક એક વાક્યમાં ઉત્તર જે છે એ પણ તમારે જાતે લખવાના છે. આપણે અહીંયા કને દસ પ્રશ્ન તમને આપી દીધેલા છે, આ દરેક પ્રશ્નનો ઉત્તર તમારે ટ્રાય કરવાની છે. ચલો આપણે અહીંયા કને એ વાત કરતા જઈએ. સૌથી પહેલાં પ્રશ્ન બે બ જે મૂક્યો તો એની આપણે વાત કરીએ કે રાજા મોહન રાય ભારતના મહાન સમાજ સુધારક ગણાય છે, તો એનો જવાબ અહીંયા કને આપણે તમને આખે આખો આપી દીધેલો છે. તમે વિડીયોને સ્ટોપ કરી અને પછી સરસ રીતે આ જવાબને તમારી નોટબુકમાં ઉતારી દેજો, જેના કારણે તમને સરળતાથી વાંચી શકાય. બીજો છે, ગાંધીજીએ અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું, તો અહીંયા કને તમે જોઈ શકો છો એનો જવાબ છે અહીંયા આપણે અહીંયા કને લખી દીધો છે, એનો જવાબ પણ તમે અહીંયા કને સરળતાથી વાંચી અને લખી શકો છો. ત્રીજો છે, વડી અદાલત કડીરૂપ સ્થાન ધરાવે છે, તો એનું પણ અહીંયા કને કારણ જે છે એ તમને સરસ રીતે આપી દીધેલું છે. પ્રશ્ન ત્રણની અંદર પણ જે પ્રશ્ન પૂછેલા છે એની પણ અહીંયા આપણે ચર્ચા કરી છે કે હરકુંવર શેઠાણીએ અમદાવાદમાં ક્યારે અને કઈ કન્યા શાળા સ્થાપી હતી? તો જવાબ આવશે હરકુંવર શેઠાણીએ અમદાવાદમાં ઈસવીસન અઢારસો ને પચાસમાં છોડીઓની નિશાળ નામની કન્યા શાળા સ્થાપી હતી. ચલો એના પછી બીજો, આધુનિક ભારતીય ચિત્રોનો વિશાળ સંગ્રહ કઈ કલા સંસ્થાનમાં આવેલા છે? તો આધુનિક ભારતીય ચિત્રોનો વિશાળ સંગ્રહ દિલ્હીમાં આવેલા National Gallery of Modern Art નામની કલા સંસ્થામાં આવેલ છે.
ત્રીજો છે, માનવીની અભિવ્યક્તિનું માધ્યમ કયું છે અને શા માટે? તો માનવીની અભિવ્યક્તિનું માધ્યમ કલા છે, કારણ કે તેના દ્વારા માનવ વચિત અને સમાજનું દર્શન થાય છે. વન આધારિત ઉદ્યોગો કયા કયા છે? તો કાગળ ઉદ્યોગ, ઔષધ ઉદ્યોગ અને ફર્નિચર. તો આ રીતના અહીંયા કને આપેલું છે. અઠ્યાવીસમાં પ્રશ્ન, મતલબ એના પછીનો પ્રશ્ન છે અહીંયા કને સાક્ષરતા દર કેવી રીતના લખાય છે? તો અહીંયા કને તમને સરસ રીતે અહીંયા આપેલું છે, એ ખાસ તમે અહીંયા કને જોજો. ચલો, ઔષધ ઉદ્યોગ, ફર્નિચર અને ઇમારતોનું નિર્માણ વગેરે વન આધારિત ઉદ્યોગો છે. તો અહીંયા કને એના પછીનો પ્રશ્નનો જવાબ જે છે કે સ્ત્રી પુરુષના પ્રમાણને સૂત્ર દ્વારા કેવી રીતના દર્શાવી શકાય? તો અહીંયા કને સૂત્ર દ્વારા દર્શાવવા માટે અહીંયા કને સૂત્ર તમને આપી દીધેલું છે અને એ કેવી રીતના સાક્ષરતા દરનું સૂત્ર પણ શું છે એ પણ તમને આપેલું છે, એ જોઈ લેજો. પૂર્વ આગાહી ન કરી શકાય એવી કુદરતી આપત્તિઓ કઈ છે? તો ભૂકંપ, જ્વાળામુખી, દાવાનળ, ભૂસ્ખલન વગેરે પૂર્વ આગાહી શક્ય નથી એવી કુદરતી આપત્તિઓ છે. આપણે અહીંયા કને એના પછીનો નેક્સ્ટ એટલે કે નવમો પ્રશ્ન જે છે એની વાત કરીએ કે સમાજનો વિકાસ સાથી રૂંધાય છે. તો સમાજમાં રૂઢ થયેલી માન્યતાઓને કારણે લોકો નવી બાબતો કે પરિવર્તનોને સ્વીકારવામાં દુર્લભ સેવે છે, આથી સમાજનો વિકાસ રૂંધાય છે. સામાજિક દસમો પ્રશ્ન, સામાજિક અસમાનતાની પરિસ્થિતિ એટલે શું? તો સમાજની બધી વ્યક્તિઓને વ્યક્તિત્વના વિકાસ માટે એક સરખા અધિકારો અને તકો ન હોવાની સ્થિતિને લીધે સર્જાતી પરિસ્થિતિને સામાજિક અસમાનતાની પરિસ્થિતિ કહેવાય છે. તો આ રીતના બધા જ પ્રશ્નના જવાબ જે છે એ તમે જોઈ શકો છો. પ્રશ્ન ચારની અંદર પણ આપણે જોઈ શકીએ છીએ કે એમાં પ્રશ્નના જવાબ જે લખવાના છે એ આપણે જોઈએ તો ગાંધીજીના મતે સાક્ષરતા એટલે શું? તો અહીંયા કને તમને ગાંધીજીના મતે સાક્ષરતા વિશે અહીંયા કને લખી દીધેલું છે, તમે જોઈ લેજો. એના પછી બીજો પ્રશ્ન છે ટૂંક નોંધ લખો, કાશ્મીરનો પ્રશ્ન. તો એના વિશે પણ અહીંયા કને સરસ રીતે તમને જવાબ આપેલો છે. વિડીયોને સ્ટોપ કરી અને આ બધા જ પ્રશ્ન જે છે તમારી નોટબુકમાં એના જવાબ સાથે તમે ઉતારી લેશો તો તમને વાંચવામાં સરળતા રહેશે. ત્રીજો છે, વિશ્વમાં વસ્તીના અસમાન વિતરણના કાર્યો કારણો કયા કયા છે? ચોથો છે, આપત્તિની અસરો ટૂંકમાં વર્ણવો. ત્રણ મુદ્દા લખવાના છે. આપણે અહીંયા કને એના મુદ્દા સહિત જવાબ અહીંયા કને આપેલો છે એટલે તમને ખ્યાલ સરળતાથી આવડી જશે. ચલો, લોક અદાલતના ફાયદાઓ જણાવો. અહીંયા કને લોક અદાલત વિશે જે છે એ સરસ રીતે તમને લખેલું છે, એના કયા કયા ફાયદાઓ છે એની આખી વિગત અહીંયા કને આપણે દર્શાવી છે. છઠ્ઠું છે, શિક્ષણથી વંચિત રહેનારા વ્યક્તિને કેવી કેવી સમસ્યાઓ નડતી હશે એના વિશે તમારે અહીંયા કને એની સમસ્યાઓ લખવાની છે પાંચ. તો અહીંયા કને આપણે સરસ રીતે એની સમસ્યાઓ છે એ અહીંયા આપેલી છે, તમે એ પણ જોઈ શકો છો. દેશમાં શ્વેત ક્રાંતિથી કયો લાભ થયો છે? તો એના વિશે અહીંયા કને સરસ રીતે જવાબો છે એ આપણે આપી દીધેલા છે, તે તમે સરસ રીતે અહીં જોઈ શકો છો. આ બધા જ પ્રશ્ન જે છે એના જવાબો આપણે અહીં આપી દીધેલા છે. ચલો, એના પછી આપણે વાત કરીએ પાંચ અ નીચેના પ્રશ્નોના ટૂંકમાં સવિસ્તાર જણાવો. તો અહીંયા કને બારડોલી સત્યાગ્રહ વિશે પાંચ પ્રશ્ન આપેલા છે, એ તમે જોજો. આપણે અહીંયા કને એને જવાબો પણ જોતા જઈશું. ચલો, ભારતના રેખાંકિત નકશામાં યોગ્ય સંજ્ઞાઓ વડે તમારે સ્થાન દર્શાવવાના છે. તો આ નકશાની અંદર સ્થાન છે એ આપણે કેવી રીતના દર્શાવશું એ પણ અહીંયા કને જોઈએ, જેના કારણે તમને નકશો પૂરતા પણ આવડવો જોઈએ. તો નકશો પૂરવાની અંદર આપણે અહીંયા કને જોઈએ, નકશાની અંદર આપણે આ બધી જે વસ્તુઓ છે એ જોતા જઈએ તો તમને એક્ઝેક્ટ ખ્યાલ આવી જશે કે કેવી કેવી રીતના આપણે અહીંયા કને આપેલો છે. આ નકશો આખે આખો પૂરીને તમને અહીંયા કને બતાવેલો છે, જે તમને અહીંયા કને ચેન્નાઈ, ઓડિશા રાજ્ય, આ બધું જ જે આપણને પૂરવાનું હતું તો ચેન્નાઈ અહીંયા આવશે. ઓડિશા રાજ્ય ક્યાં આવશે? તો આ છે એ ઓડિશા રાજ્ય છે.
ભારતનો કેન્દ્રશાસિત પ્રદેશ દમણ અને દીવ, તો દમણ અને દીવ છે એ અહીંયા કને આવશે, અહીંયા દમણ આવશે અને આ સાઈડ અહીંયા કને આવશે દીવ. આપણે અહીંયા કને ગુજરાતના છે, અહીંયા કને દરિયા કિનારે. સુતરાઉ કાપડ ઉદ્યોગનું કેન્દ્ર અમદાવાદ અને કોલકાતા, તો અહીંયા કને આવશે કોલકાતા અને અમદાવાદ છે અહીંયા કને આપણે ગુજરાતની અંદર દર્શાવીશું, એટલે અહીંયા અમદાવાદ. ભારતમાં સાક્ષરતાનો સૌથી ઓછો દર ધરાવતું રાજ્ય, તો સૌથી ઓછો દર ધરાવતું રાજ્ય કયું છે? તો તેલંગાણા છે અને તેલંગાણા છે એ આપણે અહીંયા કને દર્શાવીશું. તો આ રીતના આપણે અહીંયા કને નકશો પણ અહીંયા આપણે પૂરી દીધો છે. તો અહીંયા કને આપણે આ સંપૂર્ણ પેપર સોલ્યુશન છે એ આપણું પૂર્ણ થાય છે. તમે આ વિડીયોને સ્ટોપ કરી અને એકદમ બરાબર ધ્યાનથી તમારી નોટબુક ઉતારી લેજો, જેના કારણે તમને પ્રશ્નના જવાબ સરળતાથી મળતા રહે.